મહારાષ્ટ્રના પતિ પત્નીનું આઠ વર્ષે થયું મિલન, ત્રણ બાળકોને ફરી પિતા મળ્યા. મહારાષ્ટ્રના યવતમાલ જિલ્લાના નાયકનગરનો યુવાન નિલેશ રાઠોડ ઉંમર વરસ બત્રીસ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. તે દેશના અનેક રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. પરિવારજનોએ તેની સતત ચિંતા સેવી હતી. આખરે તે રખડતો ભટકતો ગુજરાતના અરવલ્લી જિલ્લાના બાયડના જય અંબે મનબુદ્ધિ સમાજ સેવા ટ્રસ્ટ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો અશોકભાઈ જૈન તથા સર્વે ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓએ તેમની ખૂબ સેવા કરી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે આ યુવાનને સાથે ભુજ તેડી આવ્યા હતા. તેને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપી તેના પાસેથી મળેલી માહિતીના આધારે યવતમાલ પોલીસનો સંપર્ક કરી તેના ગામ પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર મળતા જ પરિવારમાં ખુશી છવાઈ ગઈ. તેની પત્ની સુનીતા ભુજ આવી પહોંચી હતી. આઠ વર્ષ પછી પતિ પત્નીનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તેની પત્નીના જણાવ્યા મુજબ તેને ત્રણ બાળકો છે. બાળકો પિતા ઘરે આવવાની રાહ જોઈ બેઠા છે. છેલ્લા આઠ વર્ષથી પરિવારનું ગુજરાન તેમના પત્ની ચલાવી રહ્યા હતા. બાળકો પણ હવે મોટા થઈ ગયા છે. નિલેશ આજે ચાલીસ વર્ષનો થઈ પોતાના પરિવાર વચ્ચે પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, દીપેશ શાહ, આનંદ રાયસોની સહભાગી બન્યા હતા.
મહારાષ્ટ્રના પતિ પત્નીનું આઠ વર્ષે થયું મિલન, ત્રણ બાળકોને ફરી પિતા મળ્યા. મહારાષ્ટ્રના યવતમાલ જિલ્લાના એક ગામ છે નાનકડું, એનો નાયકનગર, અને ત્યાંનો બત્રીસ વર્ષ યુવાન નિલેશ રાઠોડ જે ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. તે સતત આઠ વર્ષ સુધી જુદા જુદા ગામડાઓમાં, શહેરોમાં, અનેક રાજ્યોમાં રખડતો ભટકતો રહ્યો હતો. ત્યાર પછી તે અચાનક અરવલ્લી જિલ્લાના બાયડના જય અંબે મનબુદ્ધિ સેવાશ્રમમાંથી પહોંચ્યો હતો. તેના સંચાલકો અશોકભાઈ જૈન અને ટ્રસ્ટી ગણે અને સર્વે સંચાલકોએ તેની ખૂબ જ સારવાર કરી અને સેવા કરી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા જ્યારે બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવ્યા અને ત્યાર પછી ત્યાંની જે પોલીસ હતી તેનો સંપર્ક કરી તેનું ઘર શોધવાના પ્રયત્નો કર્યા, એમાં એમને સફળતા મળી અને આજે એની પત્ની સુનીતા એને તેડવા આવી છે. તો એ ખૂબ જ આનંદની વાત છે, કારણ કે આઠ વર્ષ પછી જ્યારે પતિ પત્નીનું મિલન થાય અને ત્રણ ત્રણ બાળકો જે આજે લાંબા સમયથી પપ્પા ઘરે આવશે એની રાહ જોઈને બેઠા હતા, તો આ ત્રણ બાળકોને પપ્પા મળ્યા, પત્નીને પતિ મળ્યો. તો આજે અમારા માટે પણ આનંદની લાગણી છે કે આ એક પરિવાર જે વિખૂટો પડી ગયેલો પરિવાર હતો, એ માનવજ્યોતના સાથ અને સહકારથી આજે એ પતિ પત્નીનું આઠ વર્ષે મિલન થયું છે ત્યારે અને ત્રણ બાળકોને ફરી પાછા પિતા મળ્યા છે, ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે.